EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઝાલોદ તાલુકાના રૂપાખેડા, રળિયાત, દાતીયા, છાયણ અને કચલધાર પ્રાથમિક શાળાઓમાં ખૂટતી કડીમાં ભૌતિક સુવિધાઓ ઉપલબ્ધ કરી અને ઓરડાઓનું ખાતમુહૂર્ત કરતા 130 ઝાલોદ મત વિસ્તારના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભૂરિયા. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના લોકલાડીલા અને વિકસિત ભારત વિકસિત ગુજરાતની હરણફાળને સિદ્ધ કરતા ઝાલોદ 130 ઝાલોદના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભૂરિયા તારીખ 25/4/2025ના શિક્ષણને પ્રાથમિકતા આપી અને શાળામાં અભ્યાસ કરતા બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ બનાવતા જોવા મળ્યા હતા. ઝાલોદ તાલુકાના રૂપાખેડા, રળિયાત, દાતીયા, છાયણ અને કચલધરા પ્રાથમિક શાળાઓમાં બાળકો માટે ખૂટતી કડીઓ પુરાવા અને બાળકો શિક્ષકોને કોઈ મુશ્કેલીઓનો સામનો નહીં કરવા પડે તે માટે શિક્ષણને પ્રાથમિકતા આપી અને અંતરિયાળ વિસ્તારમાં કે જે ખરેખર રાજસ્થાન મધ્યપ્રદેશની સરહદે આવેલા વિસ્તારને અગ્રમતા આપી અને શૈક્ષણિક ક્ષેત્રે આગળ વધતા ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભૂરિયા જોવા મળ્યા હતા. જેમાં આજરોજ 24 ઓરડા અને 6 ટોયલેટ, જેમાં વિદ્યાર્થીઓને અને વિદ્યાર્થીઓની અલગ અલગ બનાવવાનું ખાતમુહૂર્ત કરી રૂપિયા 715 કરોડના ખર્ચે શાળાની ભૌતિક સુવિધાઓ ઉપલબ્ધ કરવા માટે ખાતમુહૂર્ત કરી અને અંતરિયાળ વિસ્તારને અગ્રેસરમાં લાવવાના પ્રયાસો કરી રહ્યા છે. આ કાર્યક્રમમાં ઝાલોદ શિક્ષણ વિભાગમાંથી તાલુકા શિક્ષણ અધિકારી અને કોન્ટ્રાક્ટર, સરપંચશ્રીઓ, તાલુકા પંચાયત સભ્યશ્રીઓ અને મોટી સંખ્યામાં ગામ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને શોભાવ્યો હતો. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, I7 news Gujarati, Dahod.
Jhalod તાલુકાના આજે જુદા જુદા ગામોની પ્રાથમિક શાળાઓ, કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયનું નવીન ભવનોનું, વર્ગખંડોનું ભૂમિપૂજન અને ઉદ્ઘાટક પ્રસંગે આજે સવારે 9 કલાકે રૂપાખેડા પ્રાથમિક શાળાના 8 જેટલા વર્ગખંડોનું ભૂમિપૂજન કરવામાં આવેલ છે. તેમજ કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય રૂપાખેડાના ગ્રાઉન્ડ ફ્લોર, ફર્સ્ટ ફ્લોર અને સેકન્ડ ફ્લોરના કન્યાઓના નિવાસ માટેનું નવીન ભવનનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. તેમજ ત્યાંથી તળેતી ગુજરના 8 જેટલા વર્ગખંડોનું ભૂમિપૂજન કરેલ છે. દાંતિયા મુકામે વર્ગ પ્રાથમિક શાળામાં પણ 2 વર્ગખંડોનું ભૂમિપૂજન કરવામાં આવેલ છે. સાયણ ગામે મુખ્ય પ્રાથમિક શાળાની અંદર 6 જેટલા વર્ગખંડોનું ભૂમિપૂજન કરી અત્યારે કસલધરા પ્રાથમિક શાળાની અંદર 3 વર્ગખંડ અને ટોયલેટ બાથરૂમ એટેચ, આમ કુલ મળીને સાત જેટલી પ્રાથમિક શાળાઓમાં રૂપિયા 6 કરોડ 82 લાખના માતબર રકમના ખર્ચે આજે ઉદ્ઘાટન અને ભૂમિપૂજન કરવામાં આવેલ છે. દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ, ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, દેશની સરકાર, રાજ્યની સરકાર, ડબલ એન્જિનવાળી ભારતીય જનતા પાર્ટી સરકારના માધ્યમથી આ વિસ્તારના ધારાસભ્ય તરીકે આજે સવારના 9 કલાકથી તો સાંજના 5 કલાક સુધી સાત જેટલી પ્રાથમિક શાળાઓ અને એક કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયનું લોકાર્પણ આમ રૂપિયા 6 કરોડ 82 લાખના ખર્ચે આજે રાજ્ય સરકાર તરફથી અમારા વિસ્તારની અંદર, ઊંડાણ દુર્ગમ વિસ્તારની અંદર આદિવાસી પરિવારના બાળકો પાયાનું શિક્ષણ મેળવે, ઉત્તમ શિક્ષણ મેળવે, ગુણવત્તાવાળું શિક્ષણ મેળવે, એના માટે મારી દેશની સરકાર, રાજ્યની સરકાર હંમેશના માટે કટિબદ્ધ છે. આ વિસ્તારના ધારાસભ્ય તરીકે અમારા જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, સરપંચશ્રીઓ, પૂર્વ સરપંચશ્રીઓ અને આદિવાસી સમાજના બધા આગેવાન ભાઈઓ બહેનો અને અમારા શિક્ષક ભાઈઓ બહેનોની ઉપસ્થિતિની અંદર અને અમારા તમામ સરકારી વહીવટીતંત્રની સાથે રાખી આજે ભૂમિપૂજન ઉદ્ઘાટનના કાર્યક્રમો સંપન્ન કરેલા છે. આજના દિવસે દેશના પ્રધાનમંત્રી, રાજ્યના મુખ્યમંત્રી, બંને સરકારનો આભાર છે. વંદે માતરમ.